તો નમસ્કાર ભાઈઓ, કેમ છો? આજના એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત એ કરવાના છીએ કે અયોધ્યા રામ મંદિરમાં રાત્રે સૌથી મોટો ચમત્કાર થયો છે ભાઈ, અને આ ચમત્કાર વિશે આપણે વાત કરવાના છીએ વિડીયોમાં. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચાલો આપણે તરત જ અત્યારે આ વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને જો ભગવાન શ્રી રામને માનતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જય શ્રી રામ જરૂર લખજો. વાત કરવામાં આવે તો અયોધ્યા રામ મંદિરમાં રાત્રે એવો ચમત્કાર થયો કે જે ત્યાંના આપણે કહેવાય ને કે કામગીરી જે કરતા હોય ભાઈઓ, એ ભાઈઓ રાત્રે સૂઈ ગયા હતા અને ત્યારબાદ અચાનક જ મંદિરમાં અંધારું થયું હતું. એટલે કે રાત્રિનો સમય હતો અને સમય હતો ત્યારે અંધારું થયું હતું અને અંધારું થયું ત્યારબાદ બધા જ ભાઈઓ હતા જે કામ કરતા હતા એ લોકો બધા સૂઈ ગયા હતા. અને તેમાંથી એક ભાઈને રાત્રે ત્યાં કંઈક વિમાન જેવું લાગ્યું, એટલે કે ત્યાં ચળકતું વિમાન જેવું લાગ્યું. એટલે ભાઈ ઉઠી અને ત્યાં જઈને જોવે છે તો ત્યાં પુષ્પ વિમાન હતું. અને તમે જોયું હશે કે જે રીતે રામાયણને એમાં એક વિમાન આવે છે, એટલે કે એક રથ જેવું જોવા મળ્યું, બરાબર? આગળ એક મોર હોય એવો રથ જોવા મળ્યો હતો એ ભાઈને. અને રથ જોવા મળ્યો ત્યારબાદ આ ભાઈ છે તે આવીને તરત જ તેમના બીજા કારીગરોને કહે છે કે ભાઈ, આ રામ મંદિરમાં અત્યારે રથ જેવું લાગે છે. અને ભાઈ ત્યાંને આવી અને તરત જ બીજા જે કામ કરતા હોય ને એ ભાઈઓને ઉઠાડી અને લાવે છે. ત્યારે રાત્રે ને રાત્રે જ્યારે રામ મંદિરમાં જઈને જુએ છે ત્યારે ભાઈ ત્યાં કશું જ દેખાતું નથી. અને પછી પાછા થોડી વાર સૂઈ જાય છે અને એ જ ભાઈને પાછું એ જ મોર એટલે કે રથ આવીને ત્યાં બેસે છે. પછી આ રથ છે તે ક્યાં ગાયબ થઈ ગયું તે હજુ સુધી કોઈને ખબર નથી. અને આ જે માહિતી છે તે મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો આ જે માહિતી છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી ફેલાઈ રહી છે. હવે આ માહિતી સાચી છે કે ખોટી છે એ તો આપણને પણ ખબર નથી. તમને શું લાગે છે મિત્રો કે આ માહિતી સાચી હશે કે ખોટી હશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો, કારણ કે આ સોશિયલ મીડિયામાં મળતી માહિતી છે, એટલે સોશિયલ મીડિયામાં મળતી માહિતી સાચી હોઈ શકે અને ન પણ હોઈ શકે, એ ન કહી શકાય. તો ચાલો આજ માટે આટલે જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં અને આગળના નવા નવા વ્લોગ્સ દ્વારકાધીશનું નામ લઈને આપણે સ્ટાર્ટ કરવાના છીએ, તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓલ પર જરૂર સિલેક્ટ કરજો. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.